તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહુવા. કામ ઉપરથી વહી આવ્યા. હવે થોડાક રિએક્શન વિડીયો ફર્સ્ટ વાર યુઝ કરું છું. આમ તો હિંમત તો નથી હાલતી, શરમ જેવું લાગે છે. તો પહેલી ફેરું આપણે એમ કહેવાય કે રિએક્શન વિડીયો શૂટ કરવા જઈ રહ્યો છું. તો આજે મોડું થઈ ગયું છે ઘણું અને આ વિસ્તારમાં અમારે દીપડા પણ છે અને ગાડી કાંઈ હાલે એમ નથી. રસ્તો એ બધો આવી રીતનો રસ્તો. જય માતાજી, હર હર મહાદેવ. તો પાછા પહોંચી ગયા છીએ કામ ઉપર અને આજે બાજુમાં પાછળની સાઈડ આપણે ફાલ બાંધવાનું છે, ત્યારબાદ એના કનેરા પૂરવાના છે અને માથે સજી કરવાની છે. તો બન્યા રહેજો, ખૂબ જ આનંદ થાય. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફાઇનલી ગોડાઉનમાં પહોંચી ગયા છે અને ગાડીઓ બાડીઓ મૂકી દીધી છે અને બે મેમ્બર બીજા આવી ગયા છે. તો આવી રીતનો ફાલ નાખવાનો છે. મારી દે ઓલામ દાઢીએ. તો એવી રીતે ફાલ નાખવાનો છે ને ત્યારબાદ બધા કનેરા પૂરવાના છે ને ત્યારબાદ સજી કરવાની છે. એક એક બેલું પતરાની માથે મૂકવાની છે, જેથી કરીને છે ને પતરું ઉડે નહીં. ગજનીને બીજો ડોઝ.
હા, લ્યો, અહીં પડી આખી સેટ જો પેક કરી દીધી, ગરમ રહી.
ભાવે ચા. લાવો થોડીક નાખી. તો હાલો બધા ચા પીવા. અને કાલે આપણે બીજી સાઈડ ઉપર હતા, આજ રીજન્સી બાજુ છે, એ છોકડી પાસે. તો સામેની સાઈડ આ બધી રીજન્સી છે. તો આજે આપણે ગોડાઉને છે ને ગોડાઉને બહારનું જે પ્લાસ્ટર મારવાનું હતું, પ્લાસ્ટર તો બની રહ્યું છે, પણ કનેરા અને સજી કરવાની છે. તો થોડો ફાલ પણ નખાઈ ગયો છે. તો ચા પાણી પીને આ બે ભાઈઓ સ્ટોક કરે છે બેલાનો. તો બેલાનો સ્ટોક થઈ જાય પછી સણતર ચાલુ કરી દેવું પાછા. ફાલ નખાઈ ગયો છે અને ત્યારબાદ હવે માલ મટીરિયલ માથે ચડે એટલે આ કનેરા સાંધવાના છે. અને અહીંયા એક થર આવશે આવી રીતે, એટલે પતરા છે ને ઉડે નહીં.
ફાલ નખાઈ ગયો, બેલાનો સ્ટોક થઈ ગયો છે. તો આ ફાલની વાત કરું તો હાઈટ હશે આની 22 ફૂટ જેટલી છે. તો અત્યારે તમે સલેબ માથે છીએ, બાકી આખા શેડની 22 ફૂટ કરતાંય માથે હાઈટ છે. તો અંદરની એક દિવાલ બાકી છે, તો એ આ કનેરા બુરાઈ જાય પછી અંદરનું પ્લાસ્ટર લેવાનું છે. તો આજ તો થોડુંક વાતાવરણ સારું હતું, હું કહું બહારનું લઈ લઈએ તો વાંધો ન આવે. આ કમ્પ્લીટ થઈ જાય પછી પાછા એવું લાગશે તો કાલે આપણે જે સાઈડ ઉપર સણતર કરવા ગયા હતા ત્યાં સણતર કરવા જવાનું છે. તો પતરા માટે બેઠો છું ને વાતાવરણ જો એકદમ મસ્તીનું છે. તો હવે સટ્ટો નખાય ત્યારબાદ આપણે આપણું કામ ચાલુ કરી દેવું, સણતર કરી નાખશું અને કાલ કદાચ વાતાવરણ સારું રહે તો પ્લાસ્ટર પણ કરી નાખશું. તો હાલો મિત્રો, ચા આવી ગઈ છે પાછી બીજી વાર. ચા તો પીધા જ કરવાની, કારણ કે અહીંયા ભાવેશની હોટલ છે ને નજીક પડે, એટલે ભાવેશની ચા પીવાની મજા જ આવે. આદુ બાદુ નાખેલી હોય ચોકડીની બાજુમાં, કદાચ તમે આવો તો એક ફરું પીજો, ખૂબ આનંદ આવી જાય. 5 રૂપિયા લે ખાલી, બાકી અત્યારે 5 રૂપિયામાં તો કાંઈ મળતું નથી. એક અમારું મહુવા જેવું સિટી છે જે એમ કહેવાય કે 5 રૂપિયાની ને 3 રૂપિયાની ચા મળે છે. હજી અત્યારે જગ્યાએ ક્યાંય મળતી નથી. ને હીરા બજારમાં જાઓ તમને ભાગ 3 રૂપિયાનો હોય તો આપે, ને અહીંયા 5 રૂપિયાની ચા આપે. બાકી ભાવનગરને વટી જાઓ એટલે 10 રૂપિયા ચાના લે. તો ભાવેશભાઈની ચા લઈને આવી જશે અમારા અનિલભાઈ.
ચાલો તો ચા પી લઈએ.
તો ચા પી લઈએ, ગજનીભાઈને પાઈ દઈએ બધાને, એટલે ફટાફટ થોડાક હડફમાં રહે ને છટ્ટો ખાપી નાખે અને આ કનેરા બુરાઈ જાય. અને પાણી વાપરવાનું બિસ્લરીનું એ બાજુમાં છે. 20-30 રૂપિયા લે, પણ કેરબો મજા આવે પાણી પીવાની તે. હાલો ચા પી લઈએ, એક ચુસ્કી મારી લઈએ. દેશી બોમ્બ.
આ યુટ્યુબમાં આપને સર્ચ કરી દે હે. હે ગજની? એટલા કામ એટલા એટલા બધા એટલા. હા, હા, ઉતાર.
આવા કામમાં ભાઈ સા તો જોવે, સા વગર ટાંગા કામ કરતા બંધ થઈ જાય. તો હાલો ફટાફટ એક એક
દૂધ મારી દઈએ.
ડોઝ મારી દઈએ ને પાછા સડી જાય.
કડકતી ધડકતી ગરમી ચા.
વાહ, એમાં આવું વાતાવરણ હોય ને તો આવી ચા મળી જાય ને મજા જ આવ્યા કરે. તો માલ બની ગયો છે, ત્યારબાદ હવે પલાળવાનો છે.
પલ્લી ગઈ કે? તો હવે કરવા મળી જાય સણતર. યો ભેગી હસીન. ચોમાસાના બેલા છે ને વજનવાળા બહુ હોય, બહુ વજન હોય. તો એક લાઈન મુકાણી છે બેલાની. આવી રીતનો માલ સામાન અંબાવે. તો હજી બે ત્રણ બેલા બાકી છે, કારણ કે બેલા ઓલા કાંઠેથી લાવવા પડે. પછી અગાસી ઉપર લાવીને પછી સ્ટોક કરી. આ બધા સ્ટોક હતો એ ખાલી થઈ ગયો. તો આવી રીતે માલ સામાન આવે બધો. હાલો મિત્રો, જમવા બેસી ગયા છે. તીખારી છે, કઠોળનું શાક છે, ડુંગળી છે, આથણું છે. બધા જમવા બેસી ગયા છે. તો હાલો જમી લઈએ. અને વાદળું પણ સીડ્યું છે, તો આગળ તો 100% આરામ થાય એવું લાગે, કદાચ નોય આવે. તો હાલો બધા જમવા.
લીલો નજીરભાઈની ઘોડે ફાવી ગયો.
તો ઉપરના થર મૂકવા માંડ્યા છે. તો હવે એક ગાળો બાકી રહ્યો છે. બેલા થઈ ગયા છે ખાલી. એક થર મુકાઈ ગયો છે, આ થઈ ગઈ છે સજી. તો એક ગાળો બાકી છે હજી. તો બેલા ખૂટી ગયા છે, બેલા વેવા છે, પછી હવે મૂકવાનું થાય. તો થર લાગી ગયો, ત્યારબાદ હવે બધી સાફ સફાઈ હાલે છે. તો થર લાગી ગયો છે, સજી પણ થઈ ગઈ છે. તો સાફ સફાઈનું કામ ચાલુ છે. કબૂતર જુઓ કેટલા ઉડે છે, જુઓ કેટલા કબૂતર છે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહુવા, કામ ઉપરથી વહી આવ્યા. હવે થોડાક રિએક્શન વીડિયો ફર્સ્ટ વાર યુઝ કરું છું. આમ તો હિંમત તો નથી હાલતી, શરમ જેવું લાગે છે. તો પહેલી ફેરું આપણે એમ કહેવાય કે રિએક્શન વીડિયો શૂટ કરવા જઈ રહ્યો છું. તો મજા આવે તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ કરજો, જેથી કરીને મને એક મોટો હોસલો મળે. તો હવે આપણે રિએક્શન વીડિયો શૂટ કરીએ. હા હા, કરી દે. હે? તો મિત્રો ઘેર આવી ગયો છું. ઘેર આવીને બાપુજીને ટિફિન દેવા જાઉં છું. તો આજે મોડું થઈ ગયું છે ઘણું. અને આ વિસ્તારમાં અમારે દીપડા પણ છે અને ગાડી કાંઈ હાલે એમ નથી. રસ્તો એ બધો તો આવી રીતનો રસ્તો છે. તો ત્યારબાદ આજ થોડુંક મોડું થઈ ગયું, કારણ કે મહુવા આપણે રિએક્શન વિડીયો શૂટ કરવા ગયા હતા. 2-3 ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવાની હતી, તો બધું થઈ ગયું છે. તો હવે ફટાફટ પોગી જાવ વાડીએ, ટિફિન દઈ આવું. તો પાણી મિત્રો ખચાખચનું ભર્યું છે, જુઓ. તો એટલામાં અમારી માલી નદી જ મોટી છે, બધાય કરતાં મોટી એટલામાં. પછી વાત કરીએ તો શેત્રુજી, તો અમારા વિસ્તારમાં તો આ માલણ જ મોટી છે. જ્યાંનો ડેમની વાત કરીએ તો ડેમ પડે ખૂટવડા અને બિલ્લા પણ તમે કહી શકો. તો વાડી અહીંથી આશરે 1.5 કિલોમીટર જેવી થતી છે. તો અત્યારે સાંજના સમયે હાલીએ તો આપણે શું કહેવાય, વોકિંગ એ થઈ જાય, આ કસરતની કસરત થઈ જાય, વગર પૂછી થઈ ને કસરત, કારણ કે ગાડી તો હાલે એમ છે નહીં. પાસ તો હાલે એમ હતી, છતાં હું લઈને ન આવ્યો, મને એમ કે રસ્તો નહીં સારો હોય. તો અત્યારે તો જુઓ રસ્તો તો સારો જ છે. એમ હતું બધું. તો બધા મિત્રો મામાદેવના દર્શન કરી લ્યો. તો આપણને ફ્લાઇટ મળી ગઈ છે, એમ કે મોટા ભાઈ ઘેર જાય છે તેની વાહ ઠબી જવાય હળુક દે, એટલે આપ દિન પોગી જાય ઘેરે. ડેમે ઉતરી જવું, એ ફરીને ભાઈ આવશે આપણે પાછા પગપાળા. જલ્દી જાય ભાઈ વૈયા જાય. રિએક્શન લીધા પણ એવા ખાસ ન આવ્યા. એનું રીઝન એવું છે કે કેમેરો આગળ હતો, એમાં ઇન્સ્ટાગ્રામની રીલ ચાલુ હતી અને મોબાઈલથી જેટલા પણ રિએક્શન આવ્યા એ મેં તમને દેખાડ્યા. અને વાત કરું મિત્રો તો કેમેરામાં રિએક્શન ઉતારવા માટે મારે એક અડેપ્ટરની જરૂર છે, જે અડેપ્ટર 5000 રૂપિયાનું થાય છે માઇક લગાડવા માટે. એ થોડાક દિવસની વાર લાગશે, બાકી પૂરેપૂરું સેટઅપ થઈ જાય ને પછી તમને ખૂબ જ આનંદ થાય. તો આશા કરીશ કે આજના વ્લોગમાં તમને મજા આવી છે. તો હાલો નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, હર હર મહાદેવ.